મારું નામ અગસ્ત્ય સોનાની છે. હું ડાયરેક્ટર છું સોનાની જ્વેલ્સનો. આજે ખાસ અમારું શોરૂમનું ઓપનિંગ હતું સોનાની નામનું, જે ઘોડદોડ રોડ પર જેસીએસ આર્કેડની અંદર આવ્યું છે અને એ 18,000 સ્ક્વેર ફીટમાં જે વિશ્વનો સૌથી મોટો શોરૂમ ખાસ અમે 3 દિવસ માટે ઓપન કર્યો છે, 22, 23, 24 સપ્ટેમ્બર. આજે ખાસ 22મી તારીખે ખાસ આજે સાંજે એક ફેશન શો આપણે કરેલો, જે સુરતના રહેવાસીઓને કોઈ દિવસ એવો એટલો મોટો, એટલો ભવ્ય, એટલો યુનિક એમને ફેશન શો નહીં જોયો હોય, જેમાં મોડલ્સ, 15થી 16 મોડલ્સ અમારી જ્વેલરી અલગ અલગ ડિઝાઇન્સને પહેરીને લોકોને બતાવી રહ્યા હતા કે જ્વેલરી કેવી રીતે અલગ અલગ સ્ટાઇલિંગમાં પહેરી શકે. એ ખાસ એક બહુ મોટો પ્રોગ્રામ અત્યારે થઈ રહ્યો હતો. સો આ ફેશન શોમાં ખાસ બે સિક્વન્સ હતી, જેમાં એક સિક્વન્સ ડેલી વેર જ્વેલરી માટે હતી, કેઝ્યુઅલ જ્વેલરી માટે હતી અને બીજી સિક્વન્સ વેડિંગ જ્વેલરી માટે હતી, એટલે કે બ્રાઇડલ જ્વેલરી માટે. આમાં ખાસ ઇન્ડિયાના સારામાં સારા 16 મોડલ્સ આવ્યા હતા, જે ઇન્ડિયાના અલગ અલગ સિટીઝમાંથી છે અને ટોપ મોડલ્સમાં ગણાય એવા અહીંયા આવેલા હતા. સો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી જ કેમ? અમે લેબગ્રોન ડાયમંડ જ્વેલરીમાં એટલે બિલીવ કરીએ છીએ કે આ એક નેક્સ્ટ રિવોલ્યુશન છે જે દુનિયામાં થઈ રહ્યું છે, લોકો એક્સેપ્ટ કરી રહ્યા છે એની અફોર્ડેબિલિટી માટે, એની પ્રોપર્ટીઝ માટે અને એની બધા ટાઈપની પ્રોપર્ટીઝ એક નેચરલ ડાયમંડથી પણ સારી હોય છે, કેમ કે આ લેબમાં બન્યો છે. એટલે લેબગ્રોન ડાયમંડ એક અફોર્ડેબલ અને લક્ઝુરિયસ તો છે જ તે, પણ એમાં તમે અલગ અલગ ડિઝાઇનમાં પણ એટલું રમી શકો. અને પહેલાં જે નેચરલ ડાયમંડની જ્વેલરી લોકો એમ કહીએ ને કે ખાલી વિચારી જ શકતા હતા પણ લઈ નહોતા શકતા, હવે એ બધો વર્ક પણ લેબગ્રોન ડાયમંડ જ્વેલરીને ઇઝીલી પહેરી શકશે રોજે રોજ માટે અને બ્રાઇડલ્સ માટે પણ. ખાસ સુરતના રહેવાસીઓ માટે હું એમને ઇન્વાઇટ કરીશ કે અમારી ખાસ આટલો મોટો ભવ્ય શોરૂમને એકવાર મુલાકાતે આવે, અમારી ડિઝાઇનો જોવે. અમારી કરંટ ઓફર ખાસ કરી દિવાળી માટે ઓન થઈ ગઈ છે. અમે એવું ઓફર કરીએ છીએ કે 100% making off on labour or making કહેવાય અને 10% ઓફ ઓન ડાયમંડ્સ અત્યારે ચાલુ છે, જે દિવાળી સુધી જ રહેવાની છે. ખાસ અમારે ઓપનિંગ અને દિવાળી ધનતેરસ સુધી અમે પ્લાન કરીએ છીએ એ ઓફર, તો ખાસ અમારી મુલાકાતે આવો.